નર્મદામાં વનકર્મી પર હુમલો થયાનો જે કેસ સામે આવ્યો છે તેમાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા કરશે સરેન્ડર. ડેડિયાપાડા પોલીસ મથકમાં તેઓ પહોંચીને સરેન્ડર કરશે. હાઈકોર્ટે પણ ફગાવ્યા હતા ચૈતર વસાવાના આગોતરા જામીન, ત્યારે હવે પોતે જ આત્મસમર્પણ કરશે. એક મહિનાથી ભૂગર્ભમાં છે ચૈતર વસાવા. તો વનકર્મી ઉપર જે હુમલો થયો હતો તે કેસમાં ચૈતર વસાવા ભૂગર્ભમાં છેલ્લા એક મહિનાથી હતા, પરંતુ હવે તેઓ સરેન્ડર કરવા માટે પહોંચશે. ડેડિયાપાડા પોલીસ મથક ખાતે તેઓ કરશે આત્મસમર્પણ, કારણ કે હાઈકોર્ટ દ્વારા પણ ચૈતર વસાવાએ જે આગોતરા જામીન માટેની અરજી કરી હતી તેણે પણ હાઈકોર્ટે ફગાવી છે. એટલે કે આગોતરા જામીન પણ ચૈતર વસાવાને મળી શક્યા નથી અને કાયદાકીય ગૂંચવણમાં તેઓ વધુ ન ફસાય તે આશય સાથે આજે તેઓ ડેડિયાપાડા પોલીસ મથકમાં પહોંચશે અને કરશે સરેન્ડર. તો આપના ધારાસભ્ય છે ચૈતર વસાવા કે જેઓની મુશ્કેલી વધી રહી છે. જમીનનો મુદ્દો અને ખોદકામનો જે મુદ્દો હતો તેને લઈને વનકર્મીઓ પર તેઓના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલો જ્યારે પોલીસ મથકે પહોંચ્યો ત્યારે છેલ્લા એક મહિનાથી આપના ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવા કે જેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, ત્યારબાદ તેઓએ હાઈકોર્ટ સમક્ષ આગોતરા જામીનને લઈને અરજી પણ કરી હતી, પરંતુ હાઈકોર્ટે સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખતા એ આગોતરા જામીન પણ ફગાવ્યા હતા. વધુ વિગતો મેળવીશું, ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, હવે ચૈતર વસાવા આત્મસરેન્ડર એટલે કે આત્મસમર્પણ કરશે આજે?
બિલકુલ જાગૃતિ, જે પ્રમાણે વનકર્મી પર હુમલાના કેસમાં છેલ્લા એક મહિનાથી ફરાર ડેડિયાપાડાના જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે તે આજે સવારે દસ વાગ્યાના અરસામાં પોલીસ મથક સરેન્ડર કરે તે પ્રકારની માહિતી અત્યારે સામે આવી છે. ઉલ્લેખનીય છે કે જે વનકર્મી પર જે હુમલો થયો હતો ત્યારબાદ એક એક મહિનાથી તે ફરાર છે અને તેમની પોલીસ દ્વારા શોધખોળ પણ ચાલી રહી છે. આ અગાઉ તેઓએ હાઈકોર્ટની અંદર આગોતરા જામીન અરજી પણ કરી હતી, પરંતુ તે જામીન અરજી છે તે કોર્ટે ફગાવી હતી. ત્યારબાદથી જે પ્રમાણેનો જે કેસ લગાવવામાં આવતો હતો કે ગમે ત્યારે તેમની ધરપકડ અથવા તો સરેન્ડર થઈ શકે છે. હવે જોવાનું રહેશે કે તેઓ દસ વાગ્યામાં સરેન્ડર કરવાના છે, ત્યારબાદ શું અન્ય કોઈ કાર્યવાહી થાય છે આગળ.
જી, આભાર વિજય તમામ માહિતી માટે.